નમસ્કાર મિત્રો, 2 દિવસ પહેલાં શનિવારે એક વિડીયો પોસ્ટ કરેલો કે એક બાપે પોતાની જીવનભરની મૂડી ખર્ચી અને દીકરાને ડૉક્ટર બનાવ્યો અને પછી એ જ બાપે પોતાના જ ઘરમાં લાચારી જેવું જીવન જીવવું પડતું હતું. આ વિડીયોને મિત્રોએ ખૂબ વખાણ્યો છે, ખૂબ નોંધ લીધી છે. તમે જો એ વિડીયો હજુ ન જોયો હોય તો મારી યુટ્યુબ ચેનલ પર જોઈ લેશો. ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ મૂકેલી છે. ઘણા મિત્રોએ વ્યક્તિગત રીતે ફોન કરીને અને વોટ્સએપ મેસેજથી મને આ વિડીયોની નોંધ લીધી અને કેટલાક મિત્રોએ સૂચન પણ કર્યું કે આવા સંતાનો છે એ સમાજની કડવી વાસ્તવિકતા છે. સાથે સાથે કેટલાક એવા સંતાનો પણ છે સમાજમાં કે જે માતા પિતાને બહુ સારી રીતે સાચવે છે. એવા સંસ્કારી સંતાનો માટે પણ એકાદ વિડીયો બનાવો. એટલે મિત્રોના સૂચનને ધ્યાનમાં રાખીને 2 દિવસ પહેલાં કરેલા વિડીયોની સરખામણીમાં બિલકુલ જુદો મેસેજ સમાજને આપતો અને સારા સંસ્કારી દીકરાઓની નોંધ લેતો આ વિડીયો આજે આપની સમક્ષ પોસ્ટ કરું છું. સાચી મિલકત જે અમૂલ્ય છે, જે કદી પણ ખૂટવાની નથી, જે અક્ષય પાત્ર છે, એ મિલકત છે માતા પિતા. એક દિવસ એક ભાઈએ ઘરે આવીને મનોમન એક નિર્ણય કર્યો. ઘરમાં કોઈને પણ જાણ ન થવા દીધી અને એમણે પોતાના એ નિર્ણયને શબ્દરૂપ આપ્યો, પત્ર રૂપે. દીકરો, દીકરાની વહુ અને દીકરી ત્રણેયને રૂમમાં બોલાવી અને એમને એ પત્ર આપી દીધો અને પોતે કશું પણ બોલ્યા વિના રૂમની બહાર જતો રહ્યો. દીકરાએ પિતાએ આપેલો પત્ર ખોલીને વાંચ્યો તો પત્રમાં લખ્યું હતું કે મારી જે કંઈ પણ મિલકત છે એ તમે લોકો સમજીને વહેંચી લેજો અને હા, થોડું ઘણું અમારા ઘડપણ માટે રાખજો. કેટલું રાખજો એ હું નથી કહેતો, પણ અમારી પાછલી ઉંમરમાં અમારે કોઈ પાસે હાથ ન લંબાવવો પડે એનું ધ્યાન રાખજો અને બાકીની મિલકત તમે ત્રણેય સમજીને વહેંચી લેજો. તમે જે કોઈ પણ નિર્ણય લેશો એ અમને બેયને મંજૂર છે. અને હા, ખાસ વાત કે તમારી બાને આ વાતની જાણ નથી. પેલો માણસ બહાર આવી અને પોતાની પત્ની પાસે બેસી સંતાનોના નિર્ણયની રાહ જોઈ રહ્યા હતા. એની પત્ની એના પતિને કહ્યું કે મને મારા બાળકોના ઉછેર અને મેં આપેલા સંસ્કાર ઉપર પૂરો ભરોસો છે. એટલે એના પતિએ એને કહ્યું કે જોઈએ હવે તારા સંસ્કાર શું કહે છે. આ બાજુ પેલા ત્રણેય વ્યક્તિઓ પત્ર વાંચીને દિગ્મૂઢ થઈ ગયા હતા.
ઘરની બે સ્ત્રીઓએ જે નિર્ણય લીધો ને એ આશ્ચર્યજનક હતું. એક સ્ત્રી જે આ ઘરની વહુ હતી, એણે એના પતિને કહ્યું કે તમે જે કંઈ પણ નિર્ણય લેશો એ હું માથે ચઢાવીશ, હું તમારી સહધર્મચારિણી છું, સાચા અર્થમાં ધર્મ નિભાવીશ. બીજી સ્ત્રી જે આ ઘરની જ દીકરી હતી, એણે એના ભાઈને કહ્યું કે ભાઈ, આપણે બંને એક જ માની કુખે અવતર્યા છીએ, તું જે કંઈ પણ નિર્ણય લેશે એ મને માન્ય છે, હું સહોદરમાં ઉછર્યાનો ધર્મ નિભાવીશ. એ ભાઈ પત્ની અને બહેનને વાલથી ભેટી પડ્યો. ત્રણેયની આંખમાં ગજબની ચમક આવી ગઈ અને અજબ આત્મવિશ્વાસ સાથે ત્રણેય રૂમમાંથી બહાર આવી માતા પિતા સામે ઊભા રહી ગયા. દીકરાએ એની વહુને કહ્યું કે જા, રસોડામાં જઈને આજે લાપસી મૂક, હું આજે મને મળનાર સંપત્તિથી ખૂબ જ ખુશ છું. દીકરાનું આ વેણ સાંભળીને માતા પિતાના ચહેરા પર ન સમજી શકાય એવી રેખા ઉપસી આવી. રસોડામાં ગયેલી પત્ની પતિનો નિર્ણય સાંભળવા માટે આતુર હતી. પેલા ભાઈ અને બહેન માતા પિતા પાસે ગયા, એમના પગ પાસે, એમના પગમાં બેસી ગયા અને ચારેયની આંખો આંસુથી છલકાઈ ગઈ. દીકરાએ ભાવુક થઈને કહ્યું કે પપ્પા, તમારી આ જે સ્થૂળ મિલકત છે એ તો સમય જતાં ખોટી જશે, પણ મારી જે અમૂલ્ય મિલકત છે, જે કદી પણ ખૂટવાની નથી, જે અક્ષય પાત્ર છે, એ મિલકત છે તમે, મારા માતા પિતા. દીકરાએ ગળગળા થઈ અને સજળ આંખે એની મમ્મીને કહ્યું કે મમ્મી, તને તારા સંસ્કાર ઉપર ભરોસો નથી? પપ્પાને કહ્યું કે પપ્પા, તમને તમારા ઉછેર અને તમે તમારી કેળવણી ઉપર તમને વિશ્વાસ નથી? અરે મારે તો કશું જ જોઈતું નથી, મારા માટે તો મારી સાચી મૂડી, મારી સાચી મિલકત તમે જ છો, મારા મા બાપ. દીકરાની આ વાત સાંભળીને માનું હૃદય ખુશીથી છલકાઈ ગયું. સાડીના પાલવથી આંખનો ખૂણો લૂછતા મીઠા ઠપકાના સૂરમાં એના પતિને કહ્યું, મેં કીધું હતું ને કે મને મારા સંસ્કાર પર પૂરો ભરોસો છે. એનો બાપ પણ, એના દીકરાનો બાપ પણ રડવાનું ખાળી ન શક્યો. દૂર રસોડામાં ઊભેલી પત્ની પણ પતિના આ નિર્ણયને આવકારતી હર્ષના આંસુ સારી રહી હતી. એ દીકરાના બાપે એના દીકરાની વહુને કહ્યું કે વહુ બેટા, આજે તો ખરેખર લાપસીના આંધણ મૂકો, આજે આ ઘરને એની સાચી મૂડી અને સાચી મિલકત મળી છે અને મારી આવી અમૂલ્ય મિલકતને કોઈ વાસ્તુ દોષ નહીં નડે.
તો મિત્રો, આ મોટિવેશનલ વાર્તા ગમી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મિત્રોને મોકલજો અને આવી જ મોટિવેશનલ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ, વંદે માતરમ.